AKlacha સીઆરસીની વડવાળી મુવાડી ખાતે વાલી સંપર્કમાં આવ્યા છીએ. ભાઈ અજીતસિંહ, કેટલા બાળકો અહીંના? આજગરના બે છે. શું નામ છે?
ધરતી નરસિંહભાઈ, રોહન નરસિંહભાઈ.
ધરતી નરસિંહભાઈ ને રોહન નરસિંહભાઈ. તો આ નરસિંહભાઈ, લક્ષ્મણભાઈ દાદા. તો આપણે દાદા સાથે વાત કરીએ કે ભાઈ શું પ્રોબ્લેમ છે, બાળકો શાળાએ નથી આવતો લક્ષ્મણભાઈ, એનું કારણ શું છે? બોલો.
હવે એ તો એના મા બાપ ગાડી છે ને બોલાવો.
કઈ છે?
છોકરો જોજો.
છોકરો.
બોલાવો બોલાવો બોલાવો. આ મોટા સાહેબ આયા, મને કોલ કોલ કરે છે.
તમે દાદા થાવ એમ? તો આખો દાડો તમે કામ ધંધે જાઓ કે ઘરે જ હો?
હું તો ઘરે.
તમે ઘરે જ હોય. તો તમે તમારા પૌત્ર આ છોકરાઓને તમે કહો કે બેટા સ્કૂલે જવાનું છે, તો તમારું નહીં માનતા? તમારે આ બાઈક છે, બાઈક તો એમાં મૂકી જાવ તો વાંધો આ ખરા? કયા ધોરણમાં ભણે છોકરો? તો દાદા મને હાથ હાલો તમે. મારી આ ઈચ્છા એવી છે કે તમારો છોકરો ખૂબ આગળ ભણે. તમે અત્યારની પરિસ્થિતિ જુઓ, શિક્ષણ વગર વિકાસ ના થાય. તમે, હું હિંમતનગરનો છું અને તમે અમારી બાજુ આવો ને તો તમને ખબર પડે વિકાસ શું છે, અને વિકાસ થવાનું કારણ શિક્ષણ છે. શિક્ષણ થકી વિકાસ થાય છે. તો તમારા છોકરાઓ જો ઘરે રહેશે તો શિક્ષણથી વંચિત રહી જશે અને પછી જે તમારી આ પરિસ્થિતિ છે એનાથી એક ખરાબ પરિસ્થિતિમાં જીવશે. સમજો, તમારી પરિસ્થિતિ ખરાબ નથી કહેતો હું, પણ આનાથી ડાઉન જશે. એટલીસ્ટ એમને વાંચતા લખતા ગણતા ભણતા શાકભાજીની લારી કરે તો જોખતા અને પૈસા છેતરાય નહીં એવી બુદ્ધિ તો આપવી જોઈએ ને. શિક્ષણ વગર આવવાની નહીં. તમે દાદી છો તો તમે આ બહુ લાડ કરાવો છો છોકરાઓને.
લાડ ના કરાવતી, હું તો કહું જ છું.
હા, તો ખાલી કહેવાથી ના ફેર પડે. શું નામ છે તમારું? શાંતાબેન. તો શાંતાબેન, તમારે છોકરાઓને બોલાવવા પડે, મૂકી જવા પડે. તમે મમ્મી છો તો શું પ્રોબ્લેમ શું છે? છોકરાઓને કેમ નહીં મોકલતો? હે?
છે કૂતરા કરડ્યા હે ને.
કે કેટલા સમયથી આ જીતસી આ બાળકો આવતો નહીં, મને કયો.
આવે જ્યાં દાડા આવે ને અઠવાડિયું ના આવે એવું કરે છે.
પણ એમાં શું થાય, અભ્યાસક્રમ ચાલતો હોય ને પછી લિંક તૂટી જાય તો કેમનું પછી?
અઠવાડિયે એક ઓટો મારીએ પણ.
આ પેલા કૂતરો હે ને તઈ. તે ગોવિંદ કાકાને તે પાણી પીધા હતા કે એકલો કઈ અમે લેટ તો હોય કઈ.
આવું તો કૂતરાની બીક નહીં ને?
હજુ ફોન પડે હે ને પણ.
એ તો બાઈક ઉપર બાઈક
બાઈક ઉપર મૂકી આવો ને. પણ તમે દાદા ઘેર જ હશો ને લક્ષ્મણભાઈ, તો તમે ના મૂકી આવો તમારા છોકરાને?
મારા હારું હું તો કંટાળે એવા એમની મતી મિલ લેવાના.
સવારમાં જાય ત્યાં લેતો જાય.
હા, એવું
હમ.
મેં તો ભણાવીને થાક્યો હું તો. બધા મારામાં આવી લમણાજી કરતી જ નહીં.
તમારા નથી, ઓમ નામ આવી એમ ને?
ના. હા.
તો તમે બેન મૂકી આવો.
બધાને 10, 11 11.
કાલે મૂકી આવશો? એ કે રજા ના પાડશો? તમે કેટલું ભણેલા છો?
10 ચોપડી એ.
તો તમે તમારા છોકરાને 10 ચોપડી તો ભણાવો. ના ના, ટેવ પાડો, ટેવ પાડો.
અમારે તો બધી છોડીઓ
એટલે તમે છે ને હવે એને મોકલજો હો કાલથી, ફાઇનલ.
જાય છે.
તો દાદા, તમે નિરાશ ના થશો. તમારા છોકરાનો છોકરો એટલે મૂડીનું વ્યાજ કહેવાય.
મૂડીનું વ્યાજ પણ.
વ્યાજ વાલું હોય, સમજો. મૂડીનું વ્યાજ કહેવાય ને વ્યાજ વાલું હોય ને વ્યાજને આમ ના કરાય.
તમે નહીં માનતા હોય, અહીં એટલા જમાના હું 10-10 રૂપિયા આલુ, ઘર નિહાળ જતા રહ્યા, જાઓ.
10 રૂપિયા રોજ આલો?
હા.
એ ટેવ પાડી છે ને મને આવતો.
ના, પણ ડેલી સર્વિસ હું આલું જ છે.
હા, હારું, આપણે કશું નહીં. તમે નિરાશ થયા વગર દાદા છો. હવે મને વાયદો કરો કે હારું હેડો સાહેબ, હું એ ધ્યાન રાખે, હું આ મારું મૌન રાખો તમે.
એમ મોકલવાનું એમનું અહીં ઘેર કોમ જ થયું છે.
હા, તે મોકલો તમે. હા હા, તો દાદો એગ્રી થઈ જશે ભાઈ, અજીતભાઈ.
બરાબર.
તો હવે એ છોકરો બે બે કમ્પ્લેટ આવશે.
કમ્પ્લીટ
અને બાદ તમે ધ્યાન રાખજો. શું નામ છે તમારું? હે સોનતાબેન? છોકરા પ્રત્યે ધ્યાન રાખો જરીક, હો. સારું, ફરી લક્ષ્મણભાઈ આભાર આપનો. અને મારી વિનંતીને તમે ધ્યાને રાખી અને છોકરો મોકલજો એવી આશા રાખું છું. આભાર.